હોસ્પિટલની ગંભીર બેદરકારીના મામલે સમગ્ર મામલે કાર્ડિયાક સર્જન ડોક્ટર જિગીશ દોશીનું નિવેદન સામે આવ્યું છે. ઓપરેશન પહેલા જ દર્દીના સગાને તમામ બાબતો કહી હતી. દર્દીના ધબકારા વધઘટ થવાથી ઓપરેશન લાંબુ ચાલ્યું હતું. દર્દીને બચાવી ન શક્યા તેનું દુઃખ પણ આરોપ પાયાવિહોણા છે. દર્દીના સગા કોઈપણ સ્થળે પોસ્ટમોર્ટમ કરાવી શકે છે.
ઓપરેશન બાર કલાક ચાલ્યું એવું નથી થયું. ઓપરેશનમાં દર્દીને સાડા આઠ વાગે લઈ ગયા હતા, ચાર વાગે આપણે આઈસીયુમાં લઈ આવ્યા. આજ સવાર સુધી દર્દીના બીપી ધબકારા રિઝનેબલી સારા હતા. વચ્ચે વચ્ચે એમને ધબકારાની અનિયમિતતા થતી હતી, પણ એના માટે જરૂરી સારવાર અને દવાઓ ચાલુ હતી. પણ આજે સવારે સાડા છ વાગે એમને હાર્ટ એટેક જે આવ્યો, એમાં ઘણા બધા પ્રયત્નો છતાં આપણે એમને બચાવી નથી શક્યા. જો એમને એમની સારવાર અંગેની કોઈ પણ ચિંતા હોય અથવા તો એવી ગેરસમજણ હોય કે આવું બરાબર નથી થયું, તો એ પોસ્ટમોર્ટમ કરાવવા માટે અમે અમને કોઈ વાંધો નથી. પોસ્ટમોર્ટમ કરાવવું હોય તો કરાવી શકે છે.